હાલમાં કેનેડા સ્થિત એક ભારતીય કપલે ટેક ઉદ્યોગમાં તેમની સફળ કારકિર્દી અંગે વાત કરી છે અને તેનો વીડિયો સોશિયલ મીડિયા પર ઘણો જ ચર્ચામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું કેનેડામાં વસી રહેલા એક એવા ઇન્ડિયન કપલની કે જે કપલે પોતાની એક પોઈન્ટ બે કરોડ રૂપિયાની સેલેરીનું રહસ્ય ખોલ્યું છે, જેનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું છે સમગ્ર માહિતી, તે વિશે વાત કરીએ. યુએસ અને કેનેડા જેવા દેશોમાં ટેક ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા મોટાભાગના ભારતીયોની સેલેરી ઘણી તગડી હોય છે. વિદેશમાં આમ પણ ટેક ઇન્ડસ્ટ્રીમાં માંગ જોવા મળતી હોય છે અને આ ઇન્ડસ્ટ્રીઝ સારા સેલેરી પેકેજ પણ ઓફર કરતી હોય છે. કેનેડા સ્થિત એક ભારતીય કપલે ટેક ઉદ્યોગમાં તેમની સફળ કારકિર્દી અંગે વાત કરી છે અને તેનો વીડિયો સોશિયલ મીડિયા પર ઘણો જ ચર્ચામાં આવ્યો છે. આ ઇન્ડિયન કપલે કેનેડામાં ટેક ઇન્ડસ્ટ્રીમાં બે લાખ કેનેડિયન ડોલર એટલે કે અંદાજિત એક પોઈન્ટ બે કરોડ રૂપિયાની આવકની પ્રેરણાદાયી સ્ટોરી શેર કરી છે. આ કપલે સેલેરી સ્કેલ સાથેની વાતચીતમાં પોતાની જર્ની અંગે વાત કરી હતી. આ એક ઇન્સ્ટાગ્રામ ચેનલ છે જે સેલેરી અને કેરિયર ગ્રોથ પર ફોકસ કરે છે અને આ ચેનલ પર કપલે પોતાની તગડી ઇન્કમ વિશે વાત કરી હતી. આ કપલે અન્ય લોકો કેવી રીતે તેમના પગલાં પર ચાલી શકે છે તે માટેની મૂલ્યવાન સલાહ પણ આપી હતી. આ કપલમાં પતિ એક સ્કિલ્ડ પ્રોગ્રામર છે અને તેની પત્ની સપોર્ટ સ્પેશિયાલિસ્ટ છે. આ બંને વાર્ષિક એક લાખ કેનેડિયન ડોલરની કમાણી કરે છે. જ્યારે તેમને તેમની ફાઇનાન્શિયલ સફળતા અંગે પૂછવામાં આવ્યું ત્યારે પતિએ ટેકનિકલ સર્ટિફિકેશન દ્વારા પોતાની સ્કિલ્સને સતત અપગ્રેડ કરવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેણે Hadoop cloud certified scrum master એટલે કે સીએસએમ અથવા તો પ્રોજેક્ટ મેનેજમેન્ટ પ્રોફેશનલ એટલે કે પીએમપી જેવા સર્ટિફિકેટ મેળવવાની ભલામણ કરી હતી, જેનાથી વ્યક્તિ પોતાની કારકિર્દીને વધારે આગળ લઈ જઈ શકે છે. સેલેરી સ્કેલ પર અપલોડ વિડીયોના કેપ્શનમાં લખવામાં આવ્યું હતું કે વર્ષની બે lakh Canadian dollar family income. અન્ય લોકોને તે પ્રકારે પૈસા કમાવવા મદદ કરવા માટે તેમણે સર્ટિફિકેશન શેર કર્યા. તેની પત્નીએ ઇન્ડસ્ટ્રીમાં પીએમપી સર્ટિફિકેશનથી પડતા ફરક પર ભાર મૂક્યો હતો. જો કે જ્યારે આજના જોબ માર્કેટમાં સર્ટિફિકેશનની સુસંગતતા વિશે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે પતિએ સ્પષ્ટતા કરી કે તેનું મૂલ્ય ચોક્કસ ડોમેન પર આધારિત છે. ક્લાઉડ સર્ટિફિકેશન ચોક્કસ ક્ષેત્રોમાં ખૂબ ફાયદાકારક હોઈ શકે છે, જ્યારે સાયબર સિક્યોરિટી સર્ટિફિકેશન અન્ય ક્ષેત્રોમાં મૂલ્યવાન હોઈ શકે છે. તેમણે એ વિચારને પણ દૂર કર્યો હતો કે પીએમપી સર્ટિફિકેશને તેની વધેલી સુલભતાને કારણે તેનું મૂલ્ય ગુમાવી દીધું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે અસરકારક ટીમ મેનેજમેન્ટની હંમેશા ડિમાન્ડ હોય છે અને IT ઉદ્યોગમાં પીએમપી સર્ટિફિકેશનની સુસંગતતા હંમેશા રહે છે. તેમનો આ વીડિયો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થયો છે, જેમાં કેટલાક યુઝરે કપલની પ્રશંસા કરી છે.
જ્યારે કેટલાક યુઝર્સે થોડા પ્રશ્નો પણ ઉઠાવ્યા છે. એક યુઝરે તેમને કપલ ગોલ્સ કહ્યા હતા, જ્યારે અન્ય એક યુઝરે કમેન્ટ કરી હતી કે આવું કેવી રીતે શક્ય બને છે? બંને એક લાખ કેનેડિયન ડોલર કમાવી રહ્યા છે કે કેમ કે બંનેની પ્રોફાઇલ્સ અલગ અલગ છે. સપોર્ટ સ્પેશિયાલિસ્ટ કરતાં પ્રોગ્રામર્સને વધારે પૈસા મળે છે. એક યુઝરે તેમની વાતમાં સૂર પુરાવતા કમેન્ટ કરી હતી કે હું ક્લાઉડમાં કામ કરું છું અને હા, જો તમારી પાસે ક્લાઉડમાં સર્ટિફિકેટ હોય તો તમે આસાનીથી નોકરી મેળવી શકો છો. આમ આ રીતે કેનેડામાં વસી રહેલા એક ઇન્ડિયન કપલે પોતાની કારકિર્દીનું રહસ્ય ખોલ્યું હતું. પોતાની એક પોઈન્ટ બે કરોડ રૂપિયાની સેલેરીનું રહસ્ય ખોલતા તેઓનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેથી કરીને લોકો આ વિડીયોના માધ્યમથી માહિતી મેળવી શકે અને આ ક્ષેત્રમાં આગળ કઈ રીતે વધવું તે જાણી શકે.